હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. મારું પિયર સાબરકાંઠા અને હિંમતનગરથી દીપાબેન વિશ કરાવે છે એમના ભત્રીજાનો બર્થડે, તો જેનું નામ છે અંશુ, જે 3 વર્ષનો છે. નાનકડો એવો કૃષ્ણ કનૈયો બાળરૂપ છે. તો ભગવાન અંશુને ભગવાન જાજી બધી સુખ સુવિધા આપે, ખુશ રાખે, સદૈવ નિરોગી રાખે એવી આશા સાથે પરમાર કૈલાસબેન તરફથી અંશુને હેપી બર્થડે, જય શ્રી કૃષ્ણ. અંશુ અને અંશુના તમામ પરિવાર લોકોને પણ પરમાર કૈલાસબેનના પૂરા પરિવાર તરફથી શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. અને અંશુના મોટા મમ્મી જેમનું નામ છે દીપાબેન, તો દીપાબેન તમને પણ જય શ્રી કૃષ્ણ.